સર્પાકાર રીતે હંકારતો ડમ્પરનો વીડિયો વાયરલ. સુરતના ઓલપાડમાં નશાની હાલતમાં ચાલકે એકને અડફેટે લીધો. બે કાર સાથે અથડાતા સહેજમાં રહી ગયું. ગ્રામજનોએ મેથી પાક ચખાડ્યો. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ડમ્પર ચાલકો બેફામ રીતે હંકારતા હોય છે, જેના કારણે ભૂતકાળમાં પણ અનેક બનાવો બન્યા છે અને અકસ્માતો સર્જાયા છે, લોકોના જીવ પણ ગયા છે. ફરી એક વખત હાઈવા ચાલક નશાની હાલતમાં જે રીતે ડમ્પર હંકારી રહ્યો હતો તે જોતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. 26 જૂનના દિવસે ડમ્પરની પાછળ આવતી એક ફોર વ્હીલની અંદર કોઈ વ્યક્તિએ આ હાઈવાનો વીડિયો ઉતાર્યો હતો. ડમ્પર જે રીતે એક છેડેથી બીજે છેડે રોડની સાઈડ ઉપર હંકારતો હતો એ જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા અને વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડમ્પર જ્યારે ગામમાં પ્રવેશ્યું ત્યારે બે કાર સામેથી આવી રહી હતી, પરંતુ સદનસીબે તેની સાથે અકસ્માત સર્જાયો ન હતો. પરંતુ રોડની સાઈડમાં મોપેડ ઉપર ઊભા રહીને વાતો કરતા બે યુવાનોને ટક્કર મારી હતી અને ત્યારબાદ ડમ્પર ચાલકને ગામ લોકોએ રોકી લીધો હતો. ચાલકે રોડની બાજુએ ઊભેલા યુવકોને ટક્કર મારી ત્યારે આસપાસના લોકો દોડી આવી ડમ્પર ચાલકને ઊભું રાખી દીધું હતું. ગ્રામજનોએ ડમ્પર આંતરીને ડ્રાઈવરને મેથીપાક ચખાડી તપાસ કરતા તે દારૂના નશામાં વાહન ચલાવી રહ્યું હોવાનું માલુમ પડ્યું હતું. તે સમયે ડમ્પર ચાલક વાહન સાથે ભાગી છૂટ્યો હતો, પરંતુ બેદરકારીપૂર્વક હંકારી રહેલા ડમ્પરની પાછળ કરમલા ગામ તરફથી પસાર થતી વખતે યુવાનોએ ડમ્પરનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે ખુદ ફરિયાદી બની તપાસ આરંભી હતી. પોલીસે ડમ્પર માલિકની પૂછપરછ કરી હતી, જેના આધારે ડમ્પરનો ચાલક જગદીશ પ્રસાદની અટકાયત કરીને પૂછપરછ કરતા ગુનો કબૂલ્યો હતો.